ચિસ્તીયા ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. પીરાણાની દરગાહમાં તોડી પાડેલ ઇમામ શાહ બાવા તેમજ અન્ય સૂફી સંતોની કબરોને પુનઃસ્થાપિત કરવા માંગણી. અમદાવાદ નજીક પીરાણા ખાતે આવેલ ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ સૂફી સંતોની કબરોને તોડી નાખવાના કથિત કૃત્યમાં સંડોવાયેલા સામે પગલાં લેવા તેમજ તોડી નાખેલ કબરોને પુનઃસ્થાપિત કરવાની માંગણી કરતું ચિસ્તીયા ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચિસ્તીયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહેલભાઈ વહોરાએ કલેક્ટરને આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમદાવાદ નજીક પીરાણા ગામ ખાતે આવેલ ઇમામ શાહ બાવા રોજા સંસ્થાની જગ્યામાં તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રાત્રે ઇમામ શાહ બાવાના નર અલી મોહમ્મદ શાહ બાવા તથા અન્ય સૂફી સંતોની કબરો તોડીને સમથળ કરી તેનું મૂળ સ્વરૂપ બદલીને સમાધિમાં ફેરવવામાં આવી હોવાની સોશિયલ મીડિયામાં કથિત વિડીયો વાયરલ થયો હતો. ખેડા જિલ્લામાં રહેતા સમસ્ત મુસ્લિમ સમાજ માટે પીરાણાની ઇમામ શાહ બાવાની દરગાહ છસો વર્ષથી મુસ્લિમ ધાર્મિક સ્થળ તરીકે શ્રદ્ધાનું કેન્દ્ર છે. નૂરશાહ બાવાની દરગાહ પણ પીરાણા મુકામે ઇમામ શાહ બાવાની દરગાહની બાજુમાં જ આવેલી છે. પરંતુ પાછલા બે અઢી વર્ષ પહેલાં ઇમામ શાહ બાવા રોજા સંસ્થાના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય કેટલાક ટ્રસ્ટીઓ મળીને ઇમામ શાહ બાવાની દરગાહને દિવાલ બનાવીને નૂરશાહ બાવાની દરગાહ, ઇમામ શાહી મસ્જિદ તથા તાજિયાનો ઇમામવાડો અલગ કરી દીધેલ છે, જે બાબતે પણ અગાઉ ત્યાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. હાલમાં જે ટ્રસ્ટીઓએ ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ કબરો તોડીને સમાધિ બનાવવાનું કથિત કૃત્ય કચ્છી પટેલ સમાજના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય લોકો દ્વારા કરવામાં આવતા સમગ્ર મુસ્લિમ સમુદાયમાં લોકો અને ઇમામ શાહ બાવા રોઝા દરગાહમાં આસ્થા રાખનાર હજારો સંતપથી સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. ત્યારે સૂફી સંતોની કબરો તોડી નાખવાનું કૃત્ય કરનાર તત્વો સામે કાયદેસરના પગલાં ભરવા તેમજ ઇમામ શાહ બાવા તથા અન્ય સૂફી સંતોની કબરોને તેના મૂળ સ્વરૂપમાં વહેલી તકે પુનઃસ્થાપિત કરવા આવેદનપત્ર આપી માંગણી કરી છે.